તો મિત્રો, મેદસ્વીતા એટલે કે જાડાપણું આપણા સ્વાસ્થ્ય પર ખૂબ ગંભીર અસર કરે છે. મેદસ્વીતાને કારણે તમારા શરીરમાં એલડીએલ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ વધી જાય છે, તમારા શરીરમાં ટ્રાઇગ્લિસરાઇડ વધી શકે છે, તમારું બ્લડ પ્રેશર વધી શકે છે, ડાયાબિટીસ તમને થઈ શકે છે, આર્થરાઇટિસ એટલે કે સાંધાના દુખાવાની તકલીફ તમને થઈ શકે છે અને કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાનો ખતરો પણ વધી જાય છે. શું તમે પણ આમાંથી કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો? એવું નથી કે કોઈ માણસ જાણી જોઈને જાડું થવા માંગે છે કે તે પોતાનું વજન ઓછું કરવા નથી માંગતો. ઘણા બધા કારણો હોઈ શકે છે જેના લીધે ઘણીવાર આપણું વજન વધી જાય છે કે પછી આપણે તેને ઓછું નથી કરી શકતા. ભલે તમને સમયની કમી હોય, ભલે તમને પ્રેરણાની કમી હોય કે પછી જાણકારીની કમી હોય, આ થોડા એવા કારણો છે જેના લીધે આપણે આપણું વજન જાળવી નથી શકતા. આજે આ વિડીયો દ્વારા હું તમને તમારું વજન ઓછું કરવામાં મદદ કરીશ. આજના આ વિડીયોમાં મિત્રો, હું તમને એક એવા જબરદસ્ત ઘરેલું કુદરતી ઉપાય વિશે જણાવવા જઈ રહી છું જે તમારા શરીરમાં જે વધારાની ચરબી છે તેને પીગળાવીને તમારા શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે, તમારા બેસલ મેટાબોલિક રેટ એટલે કે ચયાપચયના દરને વધારવાનું કામ કરે છે, જેના લીધે તમારું વજન એકવાર ઓછું થયા પછી ફરીથી એટલી ઝડપથી કે એટલી સરળતાથી પાછું નથી આવી શકતું. તો જો તમે એવા માણસ છો જે પોતાનું વજન કુદરતી રીતે ઘટાડવા માંગો છો, તો આ વિડીયોમાં અંત સુધી જરૂર બન્યા રહેજો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી વિનંતી છે કે જો તમે અમારી આ Sehat Snap યુટ્યુબ ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયો ગમે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આ ઉપાય જાણવા માટે તમારે ફક્ત 3 વસ્તુઓની જરૂર પડશે. પહેલી લવિંગ, બીજી તજ અને ત્રીજી જીરું. આ 3 મુખ્ય સામગ્રી છે જે તમારે આ ઘરેલું ઉપાય બનાવવા માટે જોઈશે. પહેલી વસ્તુ જે છે, જો આપણે લવિંગની વાત કરીએ તો આ એક ખૂબ જ સામાન્ય સામગ્રી છે. એક એવો મસાલો છે જેનો ઉપયોગ આપણા રસોડામાં મોટાભાગની ખાવા પીવાની વસ્તુઓમાં થાય છે. તે આપણા ભોજનને ખૂબ સરસ સુગંધ અને સ્વાદ આપે છે. પરંતુ શું તમે જાણો છો કે લવિંગ આપણા શરીરમાંથી વધારાની ચરબી ઓછી કરવાનું પણ કામ કરે છે? જી હા, ખાસ કરીને જે આપણા પેટની આસપાસની ચરબી હોય છે, જે આપણી તોંદની આસપાસ ચરબી જમા થયેલી હોય છે, તેને ઓછી કરવામાં લવિંગ ખૂબ જ અસરકારક હોય છે. શું તમે પણ પેટની ચરબીથી પરેશાન છો? મને કોમેન્ટમાં જરૂર જણાવજો. લવિંગની અંદર vitamin A, vitamin C, vitamin K, protein અને ફાઇબર મળી આવે છે. તેની સાથે સાથે તે આપણા શરીરની અંદર બેસલ મેટાબોલિક રેટને વધારીને વધુ કેલેરી બાળવામાં મદદ કરે છે, જેના લીધે પણ આપણા શરીરનું એકંદરે વજન ઓછું થાય છે અને તેને જાળવી રાખવામાં મદદ મળે છે.
લવિંગમાં ઘણા એન્ટીઓક્સિડન્ટ હોય છે જે આપણા શરીરમાંથી તણાવ ઓછો કરવાનું કામ કરે છે, સોજો ઓછો કરવાનું કામ કરે છે અને તેની સાથે જે અલગ અલગ દુખાવા શરીરમાં થઈ શકે છે, ભલે તે સાંધાના દુખાવા હોય કે બીજા કોઈ કારણસર હોય, જે આજકાલ મેદસ્વી લોકોમાં ખૂબ સામાન્ય છે, તો તેમાં પણ આપણને ઘણી મદદ પૂરી પાડે છે. તજની જો વાત કરું તો તે પણ વજન ઘટાડવા માટે એક ખૂબ જાણીતી જડીબુટ્ટી છે. તજનો ઉપયોગ કરવાથી શું થાય છે કે તમે જે ભોજનમાં વધુ ચરબી લો છો તેની ખરાબ અસરો તમારા શરીર પર ઓછી થાય છે. તેની સાથે તજ તમારા બ્લડ શુગરને પણ નિયંત્રણમાં રાખે છે, તો તેના લીધે પણ તમને વજન ઓછું કરવામાં મદદ મળે છે અને તે આપણા મેટાબોલિઝમને પણ વધારે છે. એટલે કે જેમ લવિંગ તમારો મેટાબોલિક રેટ વધારી રહ્યું હતું, તેવી જ રીતે તજ પણ તમારો મેટાબોલિક રેટ વધારી દે છે, જેના લીધે શરીર વધુ કેલેરી બાળે છે અને આ જ કારણે વજન ઓછું થવામાં આપણને મદદ મળે છે. છેલ્લું પણ અગત્યનું, તજનો ઉપયોગ કરવાથી આપણા પેટમાં લાંબા સમય સુધી પેટ ભરેલું રહેવાનો અનુભવ રહે છે, જેના લીધે આપણે ઓવર ઇટિંગ એટલે કે વધુ પડતું ખાવાથી બચી જઈએ છીએ. શું તમને પણ વારંવાર ભૂખ લાગે છે કે ઓવર ઇટિંગ થઈ જાય છે? આ બધી વસ્તુઓ મળીને વજન ઘટાડવા માટે ખૂબ મોટો અને અગત્યનો ભાગ ભજવે છે. જીરાની જો હું વાત કરું તો તે પાચન સુધારવા માટે ખૂબ જ ઉત્તમ વસ્તુ છે. ખાસ કરીને જે આપણે ચરબી આપણા ભોજનમાં ખાઈએ છીએ તેને તોડવા માટે, તેને પચાવવા માટે જીરું ખૂબ જ સરસ વસ્તુ છે. જીરું પણ આપણા મેટાબોલિક રેટને વધારી દે છે, આપણા બ્લડ શુગરને ઓછું કરવાનું કામ કરે છે, આપણા શરીરની અંદર જે ખરાબ કોલેસ્ટ્રોલ વધેલું હોય છે તેને ઓછું કરવાનું કામ કરે છે. અને ઘણા સંશોધન પણ થઈ ચૂક્યા છે જેનાથી એ ખબર પડી છે કે જો તમે જીરાનો નિયમિત ઉપયોગ કરો છો તો તેના લીધે તમને વજન ઓછું કરવામાં ઘણી મદદ મળે છે. તો આ તે ત્રણ મૂળભૂત વસ્તુઓ છે મિત્રો, જે આપણને આ gharelu upay બનાવવા માટે જોઈશે. હવે જાણી લઈએ કે આ gharelu upay બનાવવાની રીત શું છે અને કઈ રીતે તમારે તેનો ઉપયોગ કરવાનો છે. આ gharelu upay બનાવવા માટે તમારે આ ત્રણેય સામગ્રી એટલે કે લવિંગ, તજ અને જીરું, આ ત્રણેય વસ્તુઓને સરખા ભાગે લેવાની છે. માની લો કે તમે 25 ગ્રામ લવિંગ લીધા, 25 ગ્રામ તમે તજ લીધી અને 25 ગ્રામ તમે જીરું લીધું. આ ત્રણેય વસ્તુઓને તમે લઈ લો અને ગ્રાઇન્ડ કરી લો. આમ તો કદાચ 25 ગ્રામને ગ્રાઇન્ડ કરવામાં થોડી તકલીફ પડશે, કારણ કે જથ્થો ઓછો હશે, તો તમે થોડો વધુ જથ્થો પણ લઈ શકો છો. એટલો જથ્થો લેજો જેટલો તમારા મિક્સર ગ્રાઇન્ડરના જારમાં સરળતાથી પીસાઈ જાય. સરખા ભાગે આ ત્રણેય વસ્તુઓને લઈને એક ઝીણો પાવડર બનાવી લો, એને ગ્રાઇન્ડ કરી લો અને આ પાવડરને ચાળીને એક હવાબંધ ડબ્બામાં ભરીને રાખી લો. જ્યારે તમે આ પાવડરને રાખો ત્યારે સંગ્રહ કરતી વખતે એ ધ્યાન રાખજો કે તેને સીધા સૂર્યપ્રકાશથી દૂર રાખવાનો છે, ગરમીથી દૂર રાખવાનો છે અને ભેજથી દૂર રાખવાનો છે. આ ત્રણેય વસ્તુઓના સંપર્કમાં જો આ પાવડર આવશે તો તેના ખરાબ થવાનો ખતરો વધી જશે. આ પાવડરમાંથી તમારે શું કરવાનું છે? ફક્ત એક ચમચી એટલે કે 1 ટીસ્પૂન પાવડર લેવાનો છે અને તેને મિલાવવાનો છે 1 ગ્લાસ પાણીની અંદર. 1 ગ્લાસ પાણીમાં તેને નાખીને તમે ઉકાળી લો. તેને 5થી 7 મિનિટ સુધી ઉકાળો.
એટલી વાર સુધી ઉકાળો કે તે એક ગ્લાસ પાણી જે છે તે ઉકળીને લગભગ પોણા ગ્લાસ એટલે કે 3/4 ન રહી જાય. જ્યારે આ પાણી પોણું રહી જાય, સારી રીતે ઉકળી જાય, તો તેને તમે ગાળી લો અને ગાળ્યા પછી એક કપમાં કાઢી લો. થોડી વાર 5થી 7 મિનિટ રાહ જુઓ, જેટલી વારમાં તે થોડું સામાન્ય તાપમાન પર આવે. સામાન્યનો અર્થ બિલકુલ ઠંડુ નથી કરવાનું, થોડું હૂંફાળું રહે ત્યાં સુધી રાહ જુઓ. જ્યારે તે હૂંફાળું થઈ જાય તો તેની અંદર તમારે નાખવાનું છે એક ચમચી મધ. આ મધ જે તમે નાખી રહ્યા છો તે મૂળભૂત રીતે સ્વાદ માટે નાખી રહ્યા છો. જો તમે કોઈ ડાયાબિટીક પેશન્ટ છો તો તમે મધની જગ્યાએ સ્ટીવિયા કે શુગર ફ્રીનો પણ ઉપયોગ કરી શકો છો. આ મધ કે શુગર ફ્રી સ્ટીવિયા નાખ્યા પછી આ પાણીને, આજે તમારી ચા જેવી બની છે, જે કાઢો બન્યો છે, તેને તમે સવાર સવારમાં લેશો ખાલી પેટે, એટલે કે સવારે નરણા કોઠે જ તમે તેને બનાવશો અને તે જ સમયે તમે તેને ખાલી પેટે ઉપયોગ કરી લેશો. જ્યારે તમે આ કાઢો વાપરવાનું શરૂ કરશો તો લગભગ 14 દિવસની અંદર જ તમને તમારા મેટાબોલિઝમની અંદર એક મોટો ફેરફાર જોવા મળશે. તમને તમારું શરીર હળવું હળવું અનુભવ થશે, તમારા પેટની આસપાસની ચરબી તમને ઓછી થવા લાગશે અને એકંદરે તમારા શરીરમાં જે વધારાની ચરબી જમા થયેલી છે, ભલે તે તમારા ચહેરા પર હોય, ભલે તે તમારા હિપ્સ પર હોય, ભલે તે તમારા લવ હેન્ડલ્સમાં હોય, આ બધી વસ્તુઓ તમને ઓછી થતી જોવા મળશે. જો તમે આનો નિયમિત ઉપયોગ કરશો અને તેની સાથે થોડી ઘણી કસરત પણ કરશો, થોડું ખાવા પીવા પર ધ્યાન આપશો, ગળી વસ્તુઓ નહીં ખાઓ, તળેલું ભૂંજેલું નહીં ખાઓ, વધુ કાર્બોહાઈડ્રેટ નહીં લો, પ્રોટીન વધુ લેશો, તો તમને 14 દિવસની અંદર જ ઘણો મોટો સ્પષ્ટ ફેરફાર પોતાનામાં જોવા મળશે. તો આ ડ્રિંકને, આ કાઢાને વાપરવાનું શરૂ કરો. તેની સાથે વજન ઘટાડવા માટે જે સામાન્ય સાવચેતીઓ રાખવી જોઈએ તે રાખો. મને ખાતરી છે કે તમને ખૂબ અદ્ભુત પરિણામો જરૂર મળશે. હવે ખૂબ જ સામાન્ય પ્રશ્ન જે અવારનવાર મને પૂછવામાં આવશે કોમેન્ટ સેક્શનમાં, તે કે આનો કેટલા સમય સુધી ઉપયોગ કરવાનો છે? તો જુઓ, ઓછામાં ઓછું 2થી 3 મહિના તો તમારે આનો નિયમિત ઉપયોગ કરવાનો જ છે. અને આટલા લાંબા સમય સુધી જ્યારે તમે આનો ઉપયોગ કરશો તો તેમાં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, અને તે એ કે તમે જે તજનો ઉપયોગ કરી રહ્યા છો તે પ્રયત્ન કરજો કે તે સિલોન તજ હોય, એટલે કે શ્રીલંકન તજ હોય. જો તમે કેશિયા તજ લઈ રહ્યા છો જે સામાન્ય રીતે બજારમાં મળે છે, તો તેના લીધે તમને થોડી તકલીફ થઈ શકે છે, તમારા લીવર પર તેની થોડી નકારાત્મક અસર આવી શકે છે. સિલોન તજ ઘણી સુરક્ષિત હોય છે અને તેની કોઈ આડઅસર તમારા શરીર પર નથી આવતી. તો હંમેશા ભલામણ કરવામાં આવે છે કે કોઈ પણ ફોર્મ્યુલા તમે લઈ રહ્યા હો જેમાં તજનો ઉપયોગ થતો હોય, તો પ્રયત્ન કરો કે તમે સારી ગુણવત્તાવાળી સિલોન એટલે કે શ્રીલંકન તજનો જ ઉપયોગ કરો. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હોય તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો.
તો મિત્રો, મને આશા છે કે આજની આ વિડીયો તમને જરૂર ગમી હશે અને તેમાં જણાવેલો આ નુસ્ખો, આ કાઢો, આ ફોર્મ્યુલા તમને તમારું વજન ઓછું કરવામાં અને તમારું મેટાબોલિઝમ વધારવામાં ઘણી મદદ કરશે. જો તમારા કોઈ સવાલ હોય કે બીજું કંઈ જાણવા માંગતા હોય તો કોમેન્ટ સેક્શનમાં અમારી સાથે શેર કરી શકો છો. જો અહીંયા સુધી વિડીયો જોઈ લીધો છે અને સારો લાગ્યો છે તો તેને લાઇક જરૂર કરજો. ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ જરૂર દબાવી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.